હું શિવદાસભાઈ રતનસિંહ કેસરાણી, અત્યારે નખત્રાણા તાલુકા ભારતીય કિસાન સંઘની મારી જવાબદારી છે. નખત્રાણા તાલુકાની અંદર અત્યારે ખેડૂતોને વિવિધ મુદ્દા રૂપે અમે જે આવેદન આપ્યો, અનેક સમસ્યા કે અત્યારે ખરીફ પાકની સિઝન છે તો રાસાયણિક ખાતર જેવા કે યુરિયા, ડીએપી સમયસર મળતા નથી. આજે ઘણા સમયથી અછત છે. અનેક વખતો રજૂઆતો કરવા છતાં પણ આની કોઈ ઉકેલ આવતો નથી, જેના માટે કરીને અમે કલેક્ટર, મામલતદાર અને ધારાસભ્યને રજૂઆતો કરી. એ સિવાયનો બીજો મુદ્દો છે, તાલુકાને અત્યારે જે સરકાર તરફથી નર્મદાની પાઇપલાઇન નાખવામાં આવે છે, જે સરાહનીય છે અને સરકારને ધન્યવાદ પણ છે. પણ નખત્રાણા તાલુકામાં જે મધ્ય વિભાગમાં રહી જતા ખેડૂતો છે, જે વચ્ચેનો પટ્ટો છે, એના માટે કરીને સરકારશ્રીને આવેદન આપ્યો કે ભાઈ, આ રહી જતા પટ્ટા માટે હાઈ કંટુર લિંક કેનાલને થોડીક લંબાવવામાં આવે, જેથી કરીને આ રહી જતા ખેડૂતોને આનો લાભ, સિંચાઈનો લાભ મળે. અને તે સિવાયના એક ટોલ પ્લાઝા ઉપરનો મુદ્દો હતો કે આપણે ત્યાંથી કિસાનો બાજુના ગામડાની અંદર અવર જવર કરે છે, અનેક વખત રોજના માટે ટોલ ઉઘરાવે છે, તો એ પણ કલેક્ટરને આવેદન આપીને બંધ કરાવવો જોઈએ એવી અમારી રજૂઆત હતી. તે સિવાય મામલતદારનો મુદ્દો છે, રેવન્યુનો, કે બે ગુંઠા જે કિસાનોને બોર માટે જગ્યા ફાળવવાની હોય છે, એની અંદર અતિ વિલંબ થાય છે, તો એના માટે કરીને આવેદન આપ્યો, વહેલામાં વહેલી તકે જે બી ખેડૂતોની અરજી આવે અને વહેલી તકે મંજૂર થાય અને બોર માટે જગ્યા ફાળવવામાં આવે. આવી અનેક રજૂઆતો અમે તાલુકા કિસાન સંઘ દ્વારા મામલતદાર, કલેક્ટર અને ધારાસભ્ય તેમ વિનોદભાઈ ચાવડા સાહેબને, કચ્છ સાંસદ છે, તેમને પણ આના માટે રજૂઆત કરી છે. તે સિવાયનો એક પોલીસ સ્ટેશનનો મુદ્દો હતો, જે કેબલ ચોરો વારંવાર ત્રાસ છે, વારંવાર કેબલ કપાય છે, એના માટે પણ અનેક વખત આજે વર્ષોથી રજૂઆતો છે, પણ નક્કર પરિણામ કોઈ આવતા નથી. એના માટે કરીને આજે અમે નખત્રાણા કલેક્ટર, મામલતદાર, ધારાસભ્ય અને અનેક રજૂઆત કરી છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.